બધાને ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ છો? આપણે વીડિયો જોતા હોય બધા મજામાં જ. અને હવે આપણે આજે જવાનું કોલેજે. તો કોલેજનો ટાઈમ થઈ ગયો, જોઈ શકો તમે. આપણે આઠ વાગે બસ આવી જાય, પોણા આઠમાં હવે પંદર મિનિટની વાર. તો આપણે બેગ બેગ લઈ લઈએ, પગે લાગી લઈ દાદાને બાને. હાલો, હવે મમ્મી પપ્પાને પગે લાગી લઈ, પછી આપણે સીધા હવે ડાયરેક્ટ નીકળશું કોલેજે જઈએ. કોલેજે જઈને જ આપણે મળશું. હાલો હવે. હા મમ્મી, હું કોલેજે જાઉં હો. જય સ્વામિનારાયણ. આ ફોન ક્યાં લેવાનો? આ ફોન લેવાનો. સારું ચાલો, આપણે કોલેજે જઈને મળશું પપ્પાને. પપ્પા, જય સ્વામિનારાયણ. ચાલો ચાલો, કોલેજે જઈને મળશું. ફાઇનલી આપણે બસ સ્ટોપે પહોંચી ગયા છીએ અને હવે બસની રાહ જોશું આપણે. તમે બસનો વ્યૂ જોઈ શકો. બસનો શું સવારનો વ્યૂ. ચાલો ચાલો, હવે બસ આવે ત્યારે મળશું. ફાઇનલી અમે કોલેજે પહોંચી ગયા પહોંચી ગયા I card by card પહેરી લીધું. શું કે જેલભાઈ?
બા આનંદ આનંદ ભાઈ, તમને કેમ છે?
મજામાં હો ભાઈ. ચાલો ચાલો, હવે આપણે જઈએ ક્લાસમાં. હજી પ્રાર્થના બોલશે પછી આપણે મળશું. હાલો હાલો, અમારે નાની બ્રેક પડી છે દસ મિનિટની, અમે આવી ગયા. એમ જોવો તમે બધા. ચાલો ચાલો, હવે આપણે ક્લાસમાં જઈ, મોટી બ્રેકમાં મળશું. આ ભાઈ તો જો પાણી પીવે. બ્રેક પડી અને હવે જો આ વેદભાઈ કંઈક નાસ્તો લાવ્યા. હા, આપણે ખાઈએ સ્ટીક હે. તમે કોઈ દી ખાધી નહીં હોય. ચાલો ચાલો, અમે નાસ્તો બાસ્તો કરી લઈ પછી મળશું. હાલો, આપણે આ ભાઈબંધ લાવ્યો તો નાસ્તો કર્યો પણ એમાં પેટ ન ભરાણું, એટલે આપણે પફ લઈ લીધા બધા. જો હાલો, અમે પફ બફ ખાઈ લઈ પછી આપણે મળશું. હાલો હાલો, અમે નાસ્તો કરી લીધો હોય, બધા પાણી પાણી પી લીધું, મોઢું ધોઈ નાખ્યું ને હવે અમે જાય. આ બધા તૈયાર થઈ ક્લાસમાં જવું, એટી કેટીમાં જાય બધા. કેમ અંદર અહીંયા કઈ હાલતું હોય પ્રી વેડિંગ શૂટ. ચાલો ચાલો, હવે આપણે ક્લાસમાં જાય પછી છૂટી જાય મળશું. હાલો, ફાઇનલી અમે ફાઇનલી અમે જમી આવીને નવરા થઈ ગયા છીએ ને હવે તમે કીધું હતું ને વસ્તુ લેવા જવાની ગામમાં, એ હાલો જોઈ લેજો, બહુ મોટી વસ્તુ છે. હવે આપણે ઊંડા કાઢે છે ભાઈ. આપણે એક બહુ મોટી વસ્તુ લેવા જવાની. ચાલો ચાલો, આપણે ગામમાં જઈને. હાલો, અમે એક ફોન લીધો હે, હવે તમને ઘરે જઈને જ બતાવશું. આ ભાઈ ફોન લીધો હે, તમને ઘરે જઈને બતાવશું. હાલો, આપણે જઈ લે જઈને બતાવશું. તો આપણો આ ફોન હે નવો, આ ભાઈ ફોન લીધો ભાઈ એક. ચાલો ચાલો, હવે મળશું પછી. હવે આપણે વાળ કાપીને આવી ગયા છીએ, જોઈ શકો તમે વાળ. સારું ચાલો, આપણે હવે જમી લઈ પછી બહાર જઈને મળશું. હાલો, આપણે ખાઈ પીને નવરા થઈ ગયા, તમને ખબર જ છે. હવે આપણે જશું પાછળ અને પાછળ જઈને મળશું. Let's go. અમે પાછળ આવી ગયા હતા બેસવા અને અહીંયા તો આ બધા બેઠા ભાઈબંધ લોકો આમ. સારું, ચાલો ઘડીક બેસી લઈ, ગામમાં જશું તો બતાવશું. હાલો, સારું, ચાલો હવે આપણે બેસી લઈ ઘડીક. અમે પાછળ આવી ગયા હતા બેસવા અને અહીંયા તો આ બધા બેઠા ભાઈબંધ લોકો આમ. સારું, ચાલો ઘડીક બેસી લઈ, ગામમાં જશું તો બતાવશું. હાલો, સારું, ચાલો હવે આપણે બેસી લઈ ઘડીક. હાલો, આપણો આપણો ભાઈબંધ લઈને બુલેટ લઈને આવી ગયો. આપણે બુલેટની સવારી કરી લઈ. હાલો, હાલ બે જાય. હાલો, અમે હવે હોઈ જાય. હવે વિડીયો વિડીયો એડિટ કરી લીધો. હવે બધા હોઈ જાય. હવે ગુડ નાઇટ બધા. નારાયણ મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કાલના વ્લોગમાં મળી. હાલો બધા, ગુડ.